મૂષક એટલે ઉંદર. કેટલી બધી વાતો, એવી ઘણી ગણેશજીની રોચક વાતો છે કે જે આપણાથી અજાણી છે, આપણે બિલકુલ ખરેખર તેને જાણતા નથી. આપણે વાત કરી કે આપણે ગણેશજીનું સ્થાપન કરવું છે, પૂજન કરવું છે, તો ગણેશજીની મૂર્તિ કેવી લેવી? ગયા એપિસોડમાં આપણે કહ્યું હતું કે મૂષક હોય તેવી ગણેશજીની મૂર્તિને પસંદ કરવી, મૂષક ન હોય તો અન્ય મૂષક અલગથી લાવી અને પણ મૂકી શકાય, પણ ગણેશજીનું વાહન છે મૂષક. મૂષક અનિવાર્ય હોવો જોઈએ, ત્યારે ગણેશજીનું સ્વરૂપ સંપૂર્ણ કહેવાય. ગણેશજી જે આપ વાહનની વાત કરી રહ્યા છો તેમના કે મૂષક એટલે કે ઉંદર વાહન કેમ, અને ઉંદર હોવું જરૂરી છે કે એક જ વાહન છે? હવે જો મૂષકની આપણે વાત કરીએ, આ વાહન એટલે આપણે આ યુગમાં અનિવાર્ય છે. આપણે અત્યારે કળિયુગમાં છીએ. કળિયુગની પહેલા દ્વાપર યુગ હતો. ગણેશજીનું એવું નથી કે એકલું વાહન મૂષક જ રહ્યું છે, અન્ય વાહનો પણ છે જે લોકો બહુ ઓછા લોકો જાણે. ગણેશ પુરાણની કથાઓમાં ગણેશજીને જે મહિમાની બધી વાતો કરી છે ને, તેમાં ગણેશજીના વાહનો પણ અલગ અલગ બતાવ્યા છે. ગણેશજી જેમ ભગવાન શિવ આદિ દેવતા છે ને, એવી રીતે ગણેશજી પણ આદિ દેવ. આદિકાળથી ભગવાન શિવે આદેશ કરી અને ગણેશજીને એવું કહ્યું છે કે તમારે પૃથ્વી ઉપર બિરાજિત રહેવાનું છે અને લોકોના કષ્ટો દૂર કરવાના, જે વિઘ્નો હરવાના છે અને આ પૃથ્વી ઉપર શુભતાનું પ્રસારણ કરવાનું. અત્યારે અહીંયા શુભ અને માંગલિક જે પૃથ્વી ઉપર થઈ રહ્યું છે તેનું મુખ્ય કારણ ગણેશજી છે. હવે વાહનની વાત કરીએ આપણે તો સતયુગમાં જ્યારે ગણેશજીના વાહનની વાત, તો ગણેશ પુરાણ એવું કહે છે કે સતયુગમાં ગણેશજીનું વાહન સિંહ હતું. આ બહુ ઓછા લોકો જાણે છે. એટલે ગણેશજીનું એક વાહન સિંહ પણ છે. ત્યારે તેઓ દસ ભુજાવાળા કહેવાતા હતા ગણેશજી, અને તેમનું સ્વરૂપ તેજસ્વી હતું અને તે અનેક અનેક ઘણા વરદાન આપવા વાળા ગણાતા હતા સતયુગમાં. તેવી જ રીતે ત્રેતા યુગની વાત કરીએ તો ગણેશ પુરાણ એવું કહે છે કે ત્રેતા યુગમાં પણ ગણેશજીએ એક વાહન અલગ સવારી કરી હતી, તે હતું મયુર એટલે કે મોર. આ પણ ગણેશજીનું પ્રિય વાહન છે. આપણે સૌ જાણીએ છીએ કે કાર્તિકેય મયુરની સવારી કરે, પણ એ સતયુગ.
જ્યારે આપણે ત્રેતાની વાત કરીએ તો તે મયુર વાહન બન્યા હતા ગણેશજીનું. ત્યારે તે શ્વેત વર્ણના હતા એવું કહ્યું છે, અને તે છ ભુજાઓ વાળા ગણેશજી હતા એવું સ્વરૂપ હતું. યુગે યુગે ગણેશજી સ્વરૂપ બદલે છે, તેમના શરીરનો રંગ બદલાય છે, તેમની આભા ચેન્જ થાય છે, તેમના વસ્ત્રો અને આભૂષણો ચેન્જ થાય છે, સાથે તેમનું વાહન પણ ચેન્જ થાય છે. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ કે દ્વાપર યુગ આવ્યો, સતયુગ પછી ત્રેતા પછી દ્વાપર આવ્યો. દ્વાપર યુગમાં ગણેશજીનું વાહન મૂષક બન્યું હતું. આ મૂષક એટલે કે ઉંદર, એ દ્વાપર યુગમાં વાહન બન્યું હતું. દ્વાપર યુગ કયો? તો કે મહાભારત કાળ હતો ને, ભગવાન કૃષ્ણનો જન્મ હતો ને, એ બધો દ્વાપર યુગ હતો. એ દ્વાપર યુગમાં ગણેશજીનું વાહન મૂષક હતું, ઉંદર, જે આપણી પહેલાનો છે. હવે અત્યારે કલયુગ ચાલી રહ્યો છે. ભગવાન કૃષ્ણના ગયા બાદ કલયુગ શરૂ થઈ ગયો હતો અને એ કળિયુગ અત્યારે ચાલુ છે. કહેવાય છે કે ગણેશજી કલયુગમાં પણ અવતરિત થવાના છે. અને તેમનું વાહન જો વાત કરીએ તો તેમનું વાહન સફેદ અશ્વ બનવાનું છે, એટલે ઘોડો બનવાનો છે તેમનું વાહન કલયુગમાં, અને ધૂમ્ર વર્ણના થવાના છે. એટલે ત્યારે તેમના સ્વરૂપની અને વાહનની વાત કરીએ તો એ ઘોડો રહેશે અને આ અવતાર કલ્કી અવતારને મદદ કરવા માટે આવવાનો છે. એટલે એવું કહેવાય છે કે ગણેશજીનું અત્યારે વાહન એ ઘોડો બન્યું નથી, બનવાનો છે. એટલે છેલ્લું જે વાહન મૂષક હતું એને આપણે અત્યારે આ મૂર્તિની અંદર જોઈએ છે, રાખીએ છીએ અને તેથી તેમનું પૂજન અર્ચન કરીએ છીએ. કલયુગ બાદ સમજો, અથવા તો ગણેશજી અવતરિત થઈ જશે બાદ તેમની પૂજા કરાશે તો કદાચ તેમનું વાહન અશ્વ પણ મુકાય. એટલે યુગે યુગે ગણેશજીએ વાહન બદલ્યા છે, અલગ અલગ લીલાઓ કરી છે. આપણી પહેલા દ્વાપર યુગમાં તેમનું વાહન મૂષક હતું અને જે ચાર ભુજાવાળા હતા, એટલે આપણે ચતુર્ભુજ ગણેશજીની પૂજા કરીએ છીએ. જી, હવે જ્યારે ગણેશજીનું આ સંસારમાં અવતરણ થયું ને, દેવી ઉમાના મહેલમાંથી અને એક સુંદર મજાની માટીથી ભગવાન ગણેશની પ્રતિમા બનાવી, મંત્ર જાપ કર્યો અને તેમને ઉત્પન્ન કર્યા, પ્રગટ કર્યા દેવી ઉમાએ. ત્યારે સૌથી પહેલું તેમનું મોહક નામ પડ્યું હતું વિનાયક. આપણે સૌ ગણેશજી જાણીએ છીએ, પણ હકીકતમાં તેમનું નામ તે વખતે વિનાયક હતું. વિનાયકના નામે તે પૂજિત બન્યા હતા. અને સંસારમાં એવું કહેવાય છે કે ગણેશજીનું સૌથી પહેલું નામ વિનાયક, જે તેમની માતાએ પાડ્યું હતું. ત્યારબાદ શિરચ્છેદની ઘટના બની, ગજનું મુખ આવ્યું, ત્યારે તે ગણેશ થયા.
આવી રીતે જો પહેલું નામ આપણું ગણેશ નથી, ગણેશજીના વિનાયક છે. ગણેશજીની આપણે મૂર્તિ લાવીએ, ફોટો લાવીએ, કંઈ પણ લાવીએ સ્થાપના, ત્યારે તેમનો એક અડધો દાંત તૂટેલો છે, આપણે જોઈએ છે. એ અડધા દાંત તૂટેલીથી આખી મહાભારત લખાઈ છે. એ અડધો દાંત એમણે સાચવીને હજુ રાખેલો છે. એટલે કહેવાનો મિનિંગ એ રાખેલો છે. એ ઘણીવાર તેમનું અસ્ત્ર પણ બને છે ને ઘણીવાર કોઈ સાધન પણ બને. પેલા એક દંત કેમ નામ પડ્યું? એવું બન્યું હતું કે પરશુરામ હતા, પરશુરામજી હતા ને, એ એકવાર કૈલાસ ગયા ભગવાન શિવને મળવા. તો ગણેશજી ગણોના દેવ છે, એ ગણાધીશ છે, એટલે દરેક ગણથી પણ આગળ હોય. શિવ હોય ને ત્યાં શિવ ગણ હોય બહુ બધા, નંદી સહિત. તો ગણપતિ તેમના બધાના નેતા છે. તો ગણેશજી કૈલાસમાં આગળ દ્વાર પાસે હતા અને પરશુરામજીનું આવવું. પરશુરામજી ભગવાન શિવના ભક્ત હતા, શિવને મળવા આવ્યા હતા, શિવના પ્રિય હતા. અને ગણેશજીની પહેલા પણ કેટલી બધી વાર તે કૈલાસ આવી ગયા હતા, આવતા હતા જતા હતા, નિત્ય હતું. નંદી બહુ પરિચિત હતા તેમનાથી, એટલે એમને રોકતા નતા. પણ ગણેશજીને થોડો ઓછો પરિચય. તો ગણેશજીએ કહ્યું કે મારા માતા અને પિતાજી એકાંતમાં છે, વિશ્રામમાં, તમે અહીંથી અંદર નહીં જઈ શકો, અત્યારે વિક્ષેપ પડશે, એટલે થોડા સમય પછી આવો. પરશુરામજી એવું કહેવાય છે કે અત્યંત ક્રોધી રૂપ હતું, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કહેવાય છે. અલગ અલગ રૂપમાં ભગવાન વિષ્ણુ જ્યારે અવતાર લીધો ને, આ ક્રોધ રૂપ હતું. એટલે એમણે બહુ બધા ક્ષત્રિયોને હણ્યા હતા પરશુરામજી. પરશુરામજી ત્યાં આવ્યા કૈલાસના, ગણેશજીએ રોક્યા કે હું અંદર નહીં પ્રવેશ કરવા દઉં. ત્યારે બહુ બધી નોકઝોક બંને વચ્ચે થઈ અને પરશુરામજી એટલા ક્રોધી, એમની જોડે એક પરશુ હતું, એ એમનું હથિયાર છે. એ પરશુ એમણે છૂટું માર્યું ભગવાન ગણેશને અને પ્રહાર કર્યો ને એનાથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો. અને ત્યારે એવું કહેવાય કે બધા ગણો નાસીપાસ થઈ ગયા. દેવી ઉમાને પણ ખબર પડી ગઈ કે મારા પુત્રને કંઈ આઘાત પહોંચ્યો છે અને પરશુ વાગ્યું, એ દંત તૂટ્યો. અને ત્યારે દેવી ઉમા અને ભગવાન શિવ પ્રગટ થયા. આ બધી ઘટના જોઈ, પરશુરામજીનો ક્રોધ જોયો, ત્યારે દેવી ઉમા તેમને શ્રાપ આપવા જતા હતા. ત્યારે ભગવાન શિવે એક હાથ કરી તેમને રોકી લીધા કે દેવી, આ પણ મારો ભક્ત પુત્ર સમાન છે, એટલે એવો કોઈ શ્રાપ ના આપશો, ક્ષમા કરો. ભગવાન શિવના કહેવાથી દેવી શાંત થયા. પરશુરામજીને પણ એવું થયું કે બહુ મોટો એક આ ખોટી વસ્તુ મારાથી થઈ ગઈ. પરશુરામજી પણ જરા આંખોથી શરમાવી અને લજ્જિત ઊભા રહી ગયા અને વિનમ્ર ભાવે ગણેશજીની ખબર પૂછવા લાગ્યા. ત્યારે એક દાંત તૂટેલો હતો. ત્યારે ભગવાન શિવે પરશુરામજીને પણ શાંત કર્યા. ગણેશજીને આશ્વાસન આપ્યું અને કહ્યું કે દીકરા, સંસારમાં આ ઘટના બનવાની હતી, લોક કલ્યાણ હેતુ તું આજથી એક દંતાય તરીકે પૂજિત બનીશ. તારી એક દંત વારી જે મૂર્તિનું પૂજન કરશે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે, એવા પણ તેમણે આશીર્વાદ આપ્યા. અને આ તારો તૂટેલો દંત તને યુગો યુગો કામ લાગવાનો, એના માટે આ નિમિત્ત બન્યા છે પરશુરામજી. પરશુરામજીએ જે પરશુ માર્યું હતું ને, ત્યાંથી જ ગણેશજીના ચરણોમાં મૂકી દીધું કે ગણેશજી, આજથી આ પરશુ તો આપનું હથિયાર રહેશે અને આ પરશુથી આપ જે કોઈ પણ જગતના કલ્યાણ માટે કાર્ય કરશો તે તમામ કાર્યો પૂર્ણ થશે. એવા પરશુરામજીએ પણ વચનો આપ્યા અને ગણેશજીએ ત્યારથી એ પરશુને પોતાનું હથિયાર બનાવ્યું અને પોતાનો એક દંત પોતાની પાસે રાખ્યો ભગવાન શિવના આદેશથી. એટલે એવું કહેવાય છે કે આ એક દંતવાળા ગણપતિ, એટલે ત્યારથી તેમનું નામ પડ્યું એક દંતાય. આવી રીતે દાંત તૂટવાની ઘટના બની અને તેમાં અનેક અનેક આશીર્વાદ મળ્યા ગણેશજી. ગણેશજી રાજી થઈ ગયા, પરશુરામજીને નમન કર્યું, ખુશ થયા, આવકાર કર્યો અને તેમનું સ્વાગત થયું કૈલાસમાં. આવી રીતે ગણેશજી કહેવાય એકદંત.